નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. પ્રજાની હેરાનગતિ વચ્ચે મંત્રી સમક્ષ શહેરના તૂટેલા માર્ગોની થાગડ થીગડ. સારી ગુણવત્તાના દાવાઓ વચ્ચે ચોમાસામાં તૂટેલા માર્ગો વાસ્તવિકતા, બ્રિજની સમીક્ષાની ઔપચારિકતા. ભાવનગર સહિત રાજ્યભરમાં છેલ્લા ઘણા સમયથી જર્જરિત પુલ અને બિસ્માર રસ્તાઓ બાબતે સરકાર દ્વારા ચકાસણી અને રિપેરિંગ કરવાની કડકાઈ દાખવાઈ રહી છે અને તેના પગલે ચોમાસા પૂર્વે કરવાની કામગીરી હવે ચોમાસા દરમિયાન કરી રહ્યા છે. મુખ્યમંત્રીની સૂચના બાદ કમિશનર અને કલેક્ટર સહિતનાએ બ્રિજ અને રસ્તાઓની મુલાકાત લીધી અને જરૂરી સૂચનાઓ આપી હતી. ત્યાં હવે પદાધિકારીઓ દ્વારા પણ ઔપચારિકતા દાખવવામાં આવી રહી છે. ભાવનગર જિલ્લાના પ્રભારી મંત્રીને પણ રહી રહીને યાદ આવ્યું હોય તેમ આજે બ્રિજ અને રસ્તાઓની ચકાસણી કરી સમીક્ષા મિટિંગો યોજી હતી, પરંતુ આવી સમીક્ષાઓ અને મુલાકાતોની ફલશ્રુતિ માત્ર થાગડ થીગડ જ છે. જુલાઈમાં 133 બ્રિજ નબળા હોવાનું દર્શાવી વાહન વ્યવહાર બંધ કર્યો હતો. તે જ તંત્રની ગંભીર બેદરકારી દેખાડે છે અને જેથી મુખ્યમંત્રીએ પણ અધિકારીઓને ખખડાવ્યા હતા. ભાવનગર શહેર અને જિલ્લામાં પણ કમિશનર અને કલેક્ટર દ્વારા બ્રિજ અને રસ્તાની ચકાસણી કરી હતી અને સંબંધિત વિભાગોને જરૂરી સૂચના આપી હતી. ત્યારબાદ આજે રાજ્યના સામાજિક ન્યાય અને અધિકારિતા તથા મહિલા અને બાળ કલ્યાણ વિભાગ તથા જિલ્લાના પ્રભારી મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને જિલ્લામાં આવેલ બ્રિજની ચકાસણી તથા આપત્તિ વ્યવસ્થાપન અને ભારે વરસાદને કારણે ખરાબ થયેલ રસ્તાઓના દુરસ્તી કામ અંગેની સમીક્ષા બેઠક મહાનગરપાલિકામાં હોલમાં યોજાઈ હતી. બાકી રહેલ રસ્તાઓનું સત્વરે સમારકામ કરવા ઉપર ભાર મૂક્યો હતો. બંધ કરાયેલા બ્રિજોની વિગતો મેળવી બ્રિજની ટ્રાફિક ભાર ક્ષમતા, બ્રિજોની હાલની સ્થિતિની ડાયવર્ઝન થયેલા રૂટમાં આવતા ગામડાઓના રસ્તાઓની મરામત અને મોટરેબલ રહે તે માટે મંત્રીશ્રી જરૂરી સૂચનો કરી માર્ગદર્શન આપ્યું હતું. અધિકારીઓ દ્વારા શહેર જિલ્લાના માર્ગો અને બ્રિજ બાબતની તમામ પ્રકારની માહિતીથી મંત્રીને વાકેફ કર્યા હતા. જેમાં તંત્ર દ્વારા મંત્રીને રોડ, રસ્તા, બ્રિજ અને બાંધકામોની વિગતોમાં જે રીતે ચશ્મા પહેરાવવામાં આવ્યા તે પ્રમાણે મંત્રીએ નિહાળ્યું હતું. પરંતુ જિલ્લાના અને તેમાં પણ ખાસ કરીને ગ્રામ્ય પંથકના રસ્તા અને નાળાની હાલતમાં ખૂબ જ ખરાબ વાસ્તવિકતા છે. પ્રભારી મંત્રી આજે ભાવનગર રોડ અને બ્રિજની સમીક્ષા માટે ભાવનગર આવવાના હોવાથી અને તેઓની સ્થળ મુલાકાત પણ ફ્લાયઓવર તેમજ જ્વેલ્સથી આરટીઓના રોડ પર સુનિશ્ચિત કરી હતી કે જ્યાં લાંબા સમયથી રોડમાં મોટા મોટા ખાડાને કારણે વાહનો ફસાઈ જતા હતા, અકસ્માતો થતા હતા અને વિપક્ષ દ્વારા તે રોડ બાબતે પ્રજા સમક્ષ સમસ્યા મૂકી હતી.
તે રોડની આજે પ્રભારી મંત્રીએ મુલાકાત લીધી ત્યારે તાબડતોબ આ રોડની કામગીરી પણ શરૂ કરવામાં આવી હતી, જે કામગીરી મંત્રીને દેખાડી હતી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, BOTAD DASTAK NEWS, Payal Makwana, Botad.